વધુ એક મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે. ગાંધીનગરમાં વિધાનસભા સત્રનો આજે બીજો દિવસ. બપોરે 12 વાગ્યે પ્રશ્નોત્તરીથી શરૂઆત થશે. આજે બે વિધેયકો પર ગૃહમાં ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અભિનંદન પ્રસ્તાવ રજૂ કરશે. નાણામંત્રી કનુ દેસાઈ જીએસટીમાં રાહત અંગેનો પ્રસ્તાવ રજૂ કરશે. ત્યારે સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વિધાનસભા સત્રનો આજે બીજો દિવસ, ત્યારે ગૃહમાં બે વિધેયકો પર ચર્ચા કરવામાં આવશે. બપોરે 12 વાગ્યે પ્રશ્નોત્તરીથી જો કે તેમની શરૂઆત થશે. ત્યારે આજે બે વિધેયકો પર ગૃહમાં ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અભિનંદન પ્રસ્તાવ રજૂ કરશે. જોકે નાણામંત્રી કનુ દેસાઈ જીએસટીમાં રાહત અંગેનો પ્રસ્તાવ રજૂ કરશે. ગાંધીનગર વિધાનસભામાં આજે સત્રનો આજે બીજો દિવસ છે. સત્રના બીજા દિવસે બે વિધેયકો પર ચર્ચા કરવામાં આવશે. જોકે આજે બે વિધેયકો પર ચર્ચા કરવામાં આવશે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અભિનંદન પ્રસ્તાવ રજૂ કરશે, જે બાદ નાણામંત્રી કનુ દેસાઈ જીએસટીમાં રાહત અંગેનો પ્રસ્તાવ રજૂ કરશે. ત્યારે ગાંધીનગરમાં વિધાનસભાના સત્રનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે બપોરે 2 વાગે પ્રશ્નોત્તરીથી શરૂઆત કરવામાં આવશે, જેમાં બે વિધેયકો પર ગૃહમાં ચર્ચા થશે. વધુ વિગત સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, જો કે આજે બે વિધેયકો પર ચર્ચા થવાની છે, વધુ શું છે વિગત?
જી ઉર્વિશા, વાત કરવામાં આવે તો આજે ગુજરાત વિધાનસભા, ગુજરાતની 15મી વિધાનસભાનો આજે બીજો દિવસ છે. ત્યારે આ બીજા દિવસ દરમિયાન વિધાનસભા સત્રમાં જે મંત્રીઓ છે એ મંત્રીઓ દ્વારા આજે પ્રશ્નોત્તરીથી આ જે વિધાનસભા સત્ર છે તે શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રશ્નોત્તરી જે મંત્રીઓ દ્વારા કરવામાં આવે છે તેના જવાબોમાં નાણામંત્રી કનુ દેસાઈ, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના અન્ય જે મંત્રીઓ છે તેઓ દ્વારા પ્રશ્નોત્તરીના જવાબ આપવામાં આવશે. આ સત્ર દરમિયાન સરકાર દ્વારા 5 મહત્વપૂર્ણ વિધેયકો રજૂ કરવામાં આવશે. આ જે વિધેયકો છે તે ગૃહના મેજ પર પહોંચ્યા બાદ ત્યારબાદ તેના ઉપર વિચારણા કરવામાં આવશે અને આ વિધેયકોને મંજૂરી મળ્યા બાદ તેના પર ચર્ચા હાથ ધરાશે ગૃહ વિભાગમાં. ઉપરાંત તમને જણાવી દઉં કે ઉપરાંત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા કામકાજ સલાહકારી સમિતિનો 10મો અહેવાલ પણ રજૂ કરી શકે છે. આ અહેવાલ દરમિયાન તેઓ આગામી સત્રની જે કામગીરી છે તેની રૂપરેખા નક્કી કરવામાં આવશે. સાથે સાથે તમને એ પણ જણાવી દઉં કે આજની કાર્યવાહીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુ દેસાઈ માટે 60 મિનિટનો સમયગાળો ફાળવવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન તેઓ રાજ્યના વિકાસ અને આર્થિક મુદ્દાઓ પર પોતાનો પ્રસ્તાવ રજૂ કરી શકે છે. ઉપરાંત સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ પણ પોતાનો પ્રસ્તાવ રજૂ કરી શકે છે. સત્રના પહેલા દિવસની જેમ આજે પણ બીજા દિવસે જે વિપક્ષ છે, વિપક્ષ દ્વારા તેઓ આક્રમક મૂડમાં જોવા મળી શકે તેવી સંભાવના છે. ઉપરાંત મનરેગા જે વિપક્ષ છે, વિપક્ષ દ્વારા મનરેગા કૌભાંડ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને રાજ્યમાં બિસ્માર રસ્તાઓ જે છે તેવા મુદ્દાઓ પર વિપક્ષ દ્વારા આક્રમક રીતે સરકાર પર પ્રહાર કરવામાં આવી શકે છે.
સાથે સાથે આ સત્રની કાર્યવાહી છે જે આજે 5 વાગ્યા, સાંજે 5 વાગ્યા સુધી ચાલે તેવી સંભાવનાઓ છે. જી.
હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વિધાનસભા સત્રનો આજે બીજો દિવસ, બીજા દિવસે ગૃહમાં બે વિધેયકો પર ચર્ચા કરવામાં આવશે. બપોરે 12 વાગ્યે પ્રશ્નોત્તરીથી શરૂઆત થશે.